વાંકાનેર તાલુકાના ઘીયાવડ ગામ ખાતે ફુલેશ્વર મહાદેવ મંદિરના પૂજારી મહંત પર ત્રણ શખ્સોનો હુમલો, પોલીસ ફરિયાદ નોંધાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર તાલુકાના ઘીયાવડ ગામે ફુલેશ્વર મહાદેવ મંદિરના પૂજારી મહંત યશગીરી ભરતગીરી ગોસ્વામીએ વાંકાનેર તાલુકા પોલીસમાં રવિવારે સાંજે છ વાગ્યે અમદાવાદના નિકોલ મામા સરકારના ભુવા બલભદ્રસિંહ ઉર્ફે હકુભા પરમાર, ધવલ દીપક નિમાવત તથા અન્ય એક અજાણ્યા ઈસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે કે અમદાવાદ નિકોલ મામા સરકારના ભુવા બલભદ્રસિંહ ઉર્ફે હકુભા પરમાર અને ગોંડલના કમઢિયા મામા સરકારના ભુવા ધવલ પટેલ વચ્ચે આંતરિક માથાકૂટ ચાલતી હોય, જેમાં ફરિયાદી ધવલ પટેલને સહકાર આપતા હોય, જેનો ખાર રાખી ત્રણેય આરોપીઓએ ફરિયાદી તથા સેવક આકાશ સતીશચંદ્ર ઓઝા નવઘણ વિકાણી ફુલેશ્વર મહાદેવ મંદિર ખાતે સૂતા હોય ત્યારે પોતાની Ertiga car number G J zero one W E એકત્રીસ અગિયારમાં આવી ફરિયાદી તથા સાહેદો પર લાકડાના ધોકા તથા લોખંડના પાઇપ વડે હુમલો કરી માર મારી હાથ પગ ભાંગી નાખી ફરાર થઈ ગયા હોય, જેથી આ બનાવમાં પૂજારીની ફરિયાદ પરથી વાંકાનેર તાલુકા પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ બીએનએસ કલમ એકસો પંદર બે, એકસો અઢાર એક, એકસો સત્તર બે, ચોપન મુજબ ગુનો નોંધી બનાવમાં વધુ તપાસ શરૂ કરી છે.